નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, યુવાનો, ભાઈઓ, બહેનો, શિક્ષકો, ગુરુજનો. આજે આપણે સિમ્પલ ફ્યુચર ટેન્સ એટલે કે સાદો ભવિષ્યકાળ વિશે ભણીશું. સરળ ઇંગ્લિશ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો let's begin our the simple future tense. જે ક્રિયા ભવિષ્યમાં બનશે તે દર્શાવવા સાદા ભવિષ્યકાળનો ઉપયોગ થાય છે. ભવિષ્યકાળ એટલે શું? કે ભાઈ, કોઈ ક્રિયા હવે પછી બનવાની છે, જે અત્યારે બનતી નથી પણ ભવિષ્યમાં બનવાની છે, આવતા મહિને, આવતા વર્ષે, પાંચ કલાક પછી, પાંચ વર્ષ પછી, દસ વર્ષ પછી. તો એ બધી ભવિષ્યની ક્રિયાઓ છે. તો તે દર્શાવવા માટે the simple future ટેન્સનો ઉપયોગ થાય છે. ભવિષ્યકાળ દર્શાવનારા શબ્દો જે તે વાક્યમાં શેલ, will આપેલા હોય છે, એનાથી આપણે ખબર પડી જાય કે આ વાક્ય ભવિષ્યકાળનું છે. પહેલો શબ્દ છે નેક્સ્ટ. નેક્સ્ટ એટલે હવે પછીનું. ઇન ફ્યુચર, ભવિષ્યમાં. નેક્સ્ટ વીક, આવતા અઠવાડિયે. નેક્સ્ટ મંથ, આવતા મહિને. નેક્સ્ટ યર, આવતા વર્ષે. નેક્સ્ટ સન્ડે, આવતા રવિવારે. હવે આપણે ભવિષ્યકાળના રૂપોનો અભ્યાસ કરીએ. તો આપણે ભવિષ્યકાળનો કોઠો જોઈએ. ડાબી તરફ આપણે જોઈ શકીએ છીએ કે એક વચન છે અને સામે છે બહુવચન. પ્રથમ પુરુષ આઈ શેલ, હું હોઈશ, એક વચન કહેવાય. સામે તેનું બહુવચન છે વી શેલ, અમે હોઈશું. બીજો પુરુષ એક વચન you will, તું હશે. બીજો પુરુષ બહુવચન you will, તમે હશો. ત્રીજો પુરુષ he will, તે હશે. હી કોના માટે વપરાય? પુરુષ માટે, આપણે જાણીએ છીએ તેમ. She will, તે હશે. શી સ્ત્રી, છોકરી, મહિલા માટે વપરાય છે, તે હશે. It will, તે હશે. વસ્તુ, પંખી, પ્રાણી એટલે કે નાન્યતર જાતિ માટે ઈટ વપરાય છે. હવે હી, શી, ઈટ આ ત્રણેયનું બહુવચન ધે થાય છે. અહીંયા આપણે ખાસ યાદ રાખીશું કે આઈના જોડે આપણે વિલ અને વીના જોડે વિલ પણ વાપરી શકીએ છીએ. ભૂતકાળમાં આઈ અને વી જોડે શેલ વપરાતું હતું, પણ હમણાં આધુનિક અંગ્રેજીની અંદર આઈ અને વી જોડે પણ વિલ વાપરી શકીએ છીએ, એ આપણે યાદ રાખીશું. કોઈ જગ્યાએ આઈ શેલ હોય તો પણ વાક્ય સાચું છે અને I will હોય તો પણ વાક્ય સાચું છે, એ આપણે ખાસ ધ્યાનમાં રાખીશું. હવે આપણે તેના વાક્યનો કેટલોક અભ્યાસ કરીએ.
હવે આપણે તેના વાક્યો જોઈએ. પહેલું વિધાન, I shall go to Patan. Go એટલે જવું અને I shall go એટલે હું જઈશ. ક્યાં? ટુ પાટણ, એટલે કે હું પાટણ જઈશ. બીજું વિધાન, We will watch a movie. Watch એટલે જોવું. We will watch એટલે અમે જોઈશું. શું? તો કે અ મૂવી, ચલચિત્ર. અમે ચલચિત્ર એટલે કે ફિલ્મ જોઈશું. ત્રીજું વિધાન, You will eat an apple. Eat એટલે ખાવું. તું અથવા તમે, તું સફરજન ખાઈશ અથવા તમે સફરજન ખાશો, બંને મતલબ થઈ શકે છે. ચોથું વિધાન, Tarun will swim in a pond. Swim એટલે તરવું. તરુણ will swim એટલે તરુણ તરશે. ક્યાં? ઇન અ પોન્ડ, તળાવમાં, એટલે કે તરુણ તળાવમાં તરશે. પાંચમું વિધાન, Sapna will sing a song. Sing એટલે ગાવું. સપના will sing એટલે સપના ગાશે. શું ગાશે? અ સોંગ એટલે ગીત. સપના ગીત ગાશે. છઠ્ઠું વિધાન, The parrot will fly. Fly એટલે ઉડવું. The parrot will fly એટલે પોપટ ઉડશે. Thank you for watching. Video ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો.